વાગરા તાલુકાની લખીગામ પંચાયતે શિક્ષણ, આરોગ્ય, વિકાસ, રોજગારી સહિતના 17 મુદ્દે ગ્રામસભામાં કરેલા ઠરાવ અંગે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વાગરાની લખીગામ પંચાયતની સામાન્ય સભામાં વર્ષોથી વણ ઉકેલ્યા પ્રશ્નો અંગે ઠરાવ કરાયો હતો, જે અંગે આજે જિલ્લા કલેક્ટરને ધારાસભ્ય અરુણસિંહ રાણાની ઉપસ્થિતિમાં સરપંચ સહિત ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું હતું. લખી ગામે જે સંપાદિત જમીનમાં ઉદ્યોગો ન આવ્યા હોય તે ખેડૂતોને પરત કરવી, ગ્રામજનો માટે દહેજમાં નિઃશુલ્ક હોસ્પિટલ, 584 છાત્રોને રમવા માટેનું મેદાન ફાળવવા અંગે માંગ કરાઈ હતી. તો ગામતળની 500 મીટર જમીન જેને વળતર ન મળ્યું હોય તે સંપાદન મુક્ત કરવી, લેન્ડ લૂઝર્સને ઉદ્યોગોમાં નોકરી, 2500 ઢોર માટે ગૌચર જમીન આપવી, 10 હેક્ટર ગામ તલાવડી માટે ફાળવવી, ગામ ફરતે 200 મીટરનો ગ્રીન બેલ્ટ બનાવવો, ઉદ્યોગોને જમીન આપનાર ખેડૂતોને રહેવા માટે પ્લોટ, સીએસઆર હેઠળ ગામનો વિકાસ કરવો, 10,000ની વસ્તી ધરાવતા ગામોને બે સ્મશાન માટે જગ્યા આપવા આવેદન આપી રજૂઆત કરાઈ છે.
આજરોજ અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર અપાવેલા છે. અમારા જીઆઈડીસી સાથે જે પ્રશ્નો છે એના સોલ્યુશન માટે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી 151 વાગરા વિધાનસભાના અરુણસિંહ રાણા સાહેબ પણ સાથે છે અને તમામ ગામના લોકો, વડીલો, યુવાનો, મિત્રો એ પણ આજે ઉપસ્થિત છે. અમે આજરોજ આવેદનપત્ર આપવા આવેલા છે કે જીઆઈડીસી દ્વારા જે અમારા ગામમાં જે પ્રશ્નો છે, ગામના જે પ્રશ્નોને સોલ્યુશન માટે આજરોજ અમે ધારાસભ્યશ્રી સાથે આવેલા છે.
આજ રોજ લખી ગામના સરપંચ, ભારતીય જનતા પાર્ટીના વાગરાના મંડળના પ્રમુખ ભાઈ શ્રી સતીશભાઈ, ભાઈ શ્રી સંજયભાઈ તાલુકા પંચાયત સભ્ય તેમજ આગેવાનો સાથે અમે આગળ કલેક્ટર ઓફિસે એક આવેદનપત્ર, કાર્યકરોને એમ હતું કે તમે જરૂરથી આવો તો હું ચોક્કસ આવેલો છે. એમના જે પ્રશ્નો છે એ મૂળ પ્રશ્ન એમને પ્લોટોનો છે. એ પ્લોટો આપવા માટે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરી છે અને એનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે, એટલે એ પ્લોટનો સમસ્યા દૂર થશે. એમના ગૌચરની જગ્યા એમને રમવા માટે કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ નથી, તો બાજુમાં પણ એ ક્રિકેટ ગ્રાઉન્ડ કરીને સફાઈ કરીને આપવાનું કાર્યવાહી ચાલુ છે. ત્યારે જે કંઈ પ્રશ્ન હશે અમે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરીને પૂર્ણ કરીશું.